ગુડ મોર્નિંગ બાળકો, ગુડ મોર્નિંગ.
સુબહ સુબહ ભૈયાજી હમકો જાના હે ચાય પીને. ચાનો કોટો આ ભાઈને ચડાવવાનો હે આપણે, વિજયભાઈ ઓર્ફે સમુદ્રી લૂંટેરા.
એટલે ભાઈ, કાલની વાત છે, ત્રણ ચાર વખત કીધું આ લોકોને કે લકા ગાડી રોકો ને ચા પીએ, ગાડી રોકો ને ચા પીએ, રોકીને રોકીને.
ત્રણ ચાર વખત સંભાળ્યું પણ અમે કાંઈ વળી ધ્યાન દીધું નહીં. પછી આજે એમને ખબર પડે કે તો આ તો સાના બંધાણી છે, તો આપણે એમને હે ને ચાનો કોટો ચડાવવાનો છે હો. અત્યારે સવાર સવાર મળી ગઈ સમુદ્રી લૂંટેરા ભાઈને ચાય.
સંપલ પહેરાવી ગઈને હેલો હેલો આવ્યો અહીંયા. બોલો, ચા હાટું થઈને સવારમાં.
જુબા કેસરી ચેક મને દો ભાઈ.
લવ લવ.
ભાઈ, પહેલી વાર ટ્રાય મારી છે આપણી મહારાષ્ટ્રની ચાય. ગુજરાત જેવી તો ન થાય પણ કાંઈ વાંધો નહીં, હાલ છે. કેમ હે ટેસ્ટ
કાંઈ ઘટે, મસ્ત છે.
છે મસ્તીનો? એમ યાર ચા આ તો એવું કાંઈ આપણે એવું નથી કે ભાઈ ચા આઈની હારી કે આઈની હારી. રાજકોટની ચા એક વખત તેમ પીવો ને બધી ભૂલી જાવ. ચા પાણી મસ્ત મજાના પીવાઈ ગયા છે ને આપણે મુંબઈના યાર, મુંબઈ આવે મુંબઈના ફેમસ વસ્તુ વડાપાવ ન ખાય તો કાંઈ યાર થોડું એમ હાલે. તો આપણે હે ને વડાપાવ લઈ લીધા છે, પાંચ વડાપાવ. એનું રૂમે જઈને અનબોક્સિંગ કરશું. લઈ લીધું છે પાર્લેજીને પડીકું અને ક્રેક જેક, કારણ કે અહીંયા બહુ એવું ખાવાનું બહુ ખાસ મળતું નથી. જે ખાસ મળે એ આપણને બહુ ભાવે નહીં. પાછું અહીંયા સિટી ચેન્જ, એટલે સિટી હું આખું સ્ટેટ ચેન્જ થઈ ગયું. મારા સંધાય ગરીબ મિત્રોને નાસ્તો કરવાનો ટાઈમ આવી ગયો છે. અને જો બધા બાબલા બધા તૈયાર થઈ ગયા છે ને હું એક જ યાર હજુ મારે નાવાનું નાવાનું બાકી છે, તો હે ને હું નાસ્તો કરીને નાશ, નકર આ મજા હે ને ખૂટવાડી દે છે.
ગોબરો
અનબોક્સિંગ કરી નાખી આપણે વડા પાવ. એટલે આ તો ખાલી પાવ જ છે. લે, આ પાવ ભાજી ખડે આમ પાવ આપી દીધા છે. ઇસકો કબ ખાના કેસે છે? તો આપણને એક દઈ દીધું પાવ અને વડું. હવે આપણે ગુજરાતમાં તો હે ને આ બધું અંદર નાખી નાખતા. હવે આ ખબર નહીં કે આ કઈ રીતે ખાવાનું, મુંબઈની પબ્લિક કેમ ખાય આપણને ખબર નહીં, પણ આ જે વસ્તુ રહી ને આ અંદર નાખીને ખાવાની હોય.
જો જો, આ આ યુટ્યુબર નો કહેવાય, આને ખબર નહીં.
અને
આ રહ્યો ને એકચ્યુઅલી તને ખબર છે શું છે?
આ હે
ઈ તો બરોબર.
આ વડાનું ને પાવનું કોલેબરેશન કરવાનું. હમખા આ કોલેબરેશન કહેવાય, આ કોલેબરેશન છે.
ઓકે, કોલેબ્રેશન છે, કોલેબ્રેશન થઈ ગયું. અને હારો આપણને મરસા અને ચટણી.
ચટણી નાખો ને કંઈક કરો.
ચટણી યાર મને લાગતું નથી કે આ જોઈને ભાવ છે.
આ ચટણી કુછ કુછ અલગ પ્રકાર કી ચટણી હે ભૈયાજી. ખાવાનું શરૂ કરી દીધું. હાલો ભાઈ, ફટાફટ નાસ્તો પતાવી નાખ્યું, પછી નીકળી.
ગાય ગાય ઓછી કા નાખ દો ઠેલામાં બધા. એટલે ઓછી કા મને આ ટીવી મોંઘ હોય આ કાઢે. આ બે આબુ અહીં પડ્યા હતા, હવે નથી, બે દિન થઈ ગયું નાવાનું.
આ કોઈ નથી આવતું, ભરી લઉં બધું, ભરી લઉં.
આ એ બધું તમારું મૂકો, આ એસી કેમ ખુલે?
તમારો બકવાસ બધાનો બંધ કરવાનો. તો મસ્ત મજાના હે ને બધા નાય ધોઈને બાબલા જેવા તૈયાર થઈ ગયા છે ને આપણે માથામાં બાંધી દીધું છે, કેમ કે વાળ હે ને ખેડા જેવા બહુ ઊંચા રહે છે. અને બધો આપણો સામાન લેવાઈ ગયો છે. બહુ મજા આવી, નાઇટ મસ્ત મજાની વહી ગઈ. હવે હે ને it's time to અહીંથી ખસકાવાનું, કેમ કે યાર હજુ ગોવા જવાનું છે ને. નાખ પગ નાખ, અને જો પગ નો નખાય યાર ચાલુ લિફ્ટમાં. એ ઇસકો બટન પ્રેસ કરો.
ભાઈ ગઈ હે, રેવા દે.
Good morning everyone.
આવી ગઈ?
એ ભાઈ લિફ્ટ આવી જો જો હાલે.
વાહ ભાઈ વાહ, સ્પેશિયલ આપણા માટે લિફ્ટ આવી છે. બે જઈએ તને મને
આવી જાઓ બધા, આવી જાઓ.
બધા આવી જાવ, જાનમાં જવાનું છે આજે જેકભાઈ ની. વરાજાને લઈ લો પેલા.
ચલો
ચલો.
બંધ થઈ ગયેલા.
જો આ લિફ્ટ બંધ થઈ જશે તો આપણે સમજી જવાનું બંધિયાળ આ છે.
લિફ્ટમાં ધતિંગ કરવાનું.
દબાવ ખરા યાર તમે.
અચ્છા, બટન દબાવવાનું આવે એમને.
બટન દબાવવાનું બાકી હતું.
તો આપણે જઈ રહીએ.
આમાં એસી નથી યાર.
એસી, અરે યાર, એસી વિના તો લિફ્ટમાં પણ ના બેસું.
આ તો એસી વાળો નાની.
ચલો જલ્દી બહાર નીકળો, ચલો ચલો ચલો, એસી વિના તો ના બેસું લિફ્ટમાં.
ના બેસું આમાં એકચ્યુઅલી નહીં.
ચલે જલ્દી લિફ્ટ ખોલો, મેનેજર ને બોલાવો, લિફ્ટ ખોલો.
હાલો ભાઈ ચલો.
એસી વિના તો ના બેસું. ચલો ચલો ઉતરો, નથી બેહવું આ લિફ્ટમાં, એસી નથી લિફ્ટમાં એટલે બહાર નીકળી ગયા અમે.
कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હનુમાન ચાલીસા બાય ઈસુદાન ગઢવી.
ભાઈ ભાઈ હનુમાન ચાલીસા મૂકવાનું થાય છે અને હવે ઓન હવે આપણે પાછી ગાડી હાલતી થઈ જાય તો જય માતાજી, જય માં ખોડલ ને જય હનુમાન દાદા. અમને એમ લાગતું છે ગાડી હેઠો કેમ આવી ગયો, પણ એમાં એકચ્યુઅલી પ્લાનમાં થોડોક એને ચેન્જ આવી ગયો હતો, કારણ કે કમબેક આ બધાને કરવાનું છે. થંબનેલનો ફોટો પાડવા ઊભા રહી ગયા હતા ને પાછળનો વ્યૂ જોવો તમે આવે. આ બાજુ જો ઈટુનો ભઠ્ઠો છે ભાઈ, અહીંયા ઈટું હે ને, જો ઈટું છાપવાનું કામકાજ ચાલુ છે. ગોવા પહોંચવી તો ઠીક છે, બાકી આ બધાને દાડી અહીં મોકલી દેવા ઈટું છાપવા. બાકી આપણા હારા હે, થોડાક આગળ ગયા ને તો સીએનજી લગભગ અડધો થયો છે અને મળી ગયો છે આપણે સીએનજી. જોવો બધા ઊભો રાખી દીધો છે, ગાયા ગા ફૂલ કરી નાખ્યો યાર, જે પૈસા બચે બચાવી લેવાના. સીએનજી ફૂલ થઈ ગયો અને હવે રોણા રખડવાના હો ગોવામાં. અને આપણે યાર વાંહે બે ગયા હે. આ ભાઈને આગળ બેહવાનો વારો આવ્યો, કારણ કે ગાડીના ઓનર હે એટલે કઈ જાજુ કહેવાય નહીં, અને આ ડ્રાઈવર છે એટલે આને કઈ કહેવાય નહીં. તો આપણે આ વાંહે બે રહીશું, આપણે શું કાંઈ કાંઈ આગુ પાછું થવાય નહીં. એન્જોય કરો હો ને બ્રો તમે. દાણા જોરાવા પડે. અરે આમાં નો ધોવાનું હોય, આમાં આપણે અંદર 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 ખાવાનું હોય.
ઓકે ઓકે, ટેન્શન મત લો.
ભૈયાજી લીધા આપણે બે તરબૂચ અને બે અલગ અલગ વકલના લીધા છે. એક આવું લીધું છે અને એક આવું લીધું છે.
थोड़ा गाड़ी में ठंडा कर लेना।
इसका क्या रेट है भैया?
इसका साठ रुपया भाई, इसका एक सौ बीस है, एक सौ दस दे देना, साढ़े रुपये।
इसका साठ रुपये और इसका एक सौ बीस है, लेकिन भैया ने हमको डिस्काउंट दे दिया है बहुत बड़ा, दस रुपए का डिस्काउंट। <laughs> हाँ, वीडियो बन रही है अभी।
हाँ, फेमस करने है ना आपको।
हाँ भैया के आप
हाँ, हम इधर के रायगढ़।
इधर रायगढ़।
हाँ, नांदगांव।
अच्छा, वाह
एक और जबला दे दो तो एक और जबला।
जबला मांग रहा है इसको, एक और जबला चाहिए।
ले लो, चलेगा। हाँ, लो
चलो पैसे वापस ले लिए हैं हमने, दस का सिक्का दे दिया है और अब हम खाएंगे इसको।
इसको पूरा।
આવી ગયો આપણે ડ્રોન શોટ લેવાનો હોય. જો જેકી બ્રો આપણો ડ્રોન શોટ લે છે. ભાઈ ભાઈ જો તમે સીન જો આવે. આ ડ્રોન શોટ હે ને બધા હું અહીં રાખતો જ તમે જોતા જજો બધા. મિત્રો રાત નથી પડી કે બપોરના હે ને બે વાગ્યા હે અને અમે યાર ક્યાં ફસાઈ ગયા ખબર નથી. આ એક ગુફામાં કરી ગયા એવી. બચાવો! હા યાર ક્યાં કરી ગયા લ્યા? એ ક્યાં કરી ગયા ખબર નથી. આ ક્યાં ગુફામાં કરી ગયા હે. હા એને જો ટનલ એને જો બને છે, કારણ કે જો લાઇટિંગ ને એવું કાંઈ નથી. તેમ જો લાઇટિંગ ને એવું કાંઈ નથી.
આપણને એમ થાય કે ભાઈ રાત પડી ગઈ, પણ એવું નથી.
જો આ બાજુ બને છે, હજી આ બાજુ ગુફા બને. તો હું કેશ નહીં પણ તમે ગૂગલ કરી લીજો, આ બધી ગુફા એને જુનાગઢ નીકળે. तो इस हमारे महाराष्ट्र वाले भैया ने ले लिया है क्रंचेक्स चाली वाले भाई क्या है ये कर रहे हो?
ચાલી વાલી.
બંધ કરી દે, વિડીયો કેવા વાળો વાત નથી. આ ચાલુ છે નથી નાખી દેતા.
डाल रहे हैं हमारे कार में सी एन जी। आपको भर दीजिए हो।
અબ સહી હે.
अब सही है। હવે થોડાક લાઈન ઉપર આવી ગયા. પેલા કીધું કે ભાઈ અહીંયા ખાલી પડ્યું હોય તો એમને નાખો ને. ભાઈ કેમેરો ખોલો ને તમે અહીંયા નાખવા માંડ્યા. સાઠ રૂપિયા નથી તમારી પાસે તો પડીકા લેવાના તમારે નો તોડ્યું જવાય. મારે દેવા પડે આ બધાને.
પૈસા નથી એટલા જ અમે પડીકા લઈને ખાઈએ.
સ્પોન્સર સ્પોન્સર હે મિત્રો, એ વાલા એ બંદા હમારા સ્પોન્સર હે.
बहुत पैसा है इसके पास. ऐसे रख, ऐसे ऐसे रख,
લૂંટી લીધો આમ કરી કરી.
ऐसे रख, पैसे दिखने चाहिए.
હાલે
હાલો સીએનજી ના તૈયાર રાખજો.
જો સીએનજી ને મારે દેવાના, તમારે અવાય જ નહીં ટ્રીપ મારવા.
साला ये दुख का खत्म नहीं होता बे।
આપણે ગોવા પગ્યા નથી હમણાં, તમે જોતા આપણે જ્યાં હોય હોટલોમાં અહીંયા ખાતા હોય, પણ આજ આપણને સ્પોન્સર મળી ગયા છે જેકભાઈના ભાઈઓ. જો આ ભાઈ અને આજે હે ખાવામાં ર તો હાલો ફટાફટ દાબડી નાખી. મસ્ત મજાનો બપોરાનો ખવાઈ ગયો બાપા બાપા કેરીનો રન, હા હા પૂરીઓ હું ખાધું હે યાર. હવે હગા હોવા પડે હો જેકભાઈ ને. આમ આયા તે આપણને સ્પોન્સર મળી જાય.
આમ જો મારા ભાભીએ નાસ્તો આપ્યો એ જોવો તમે.
અને નાસ્તો જોવો તમે આવ્યો ઠેલી ભરીને.
અને અમે ખાવી છે પેપ્સી.
અને આ હાથમાં મારો શું દેખાય? પેપ્સી આપી હે, પેપ્સી ને નાસ્તો ને પાણીની બે ત્રણ બોટલો ને.
બે ઠેલી ભરી દીધી મહારાષ્ટ્રમાં, એ પણ મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્રમાં ઈ તે હા
એ ના ઘરના હોય ત્યાં થોડું કઈ ઘટે ભાઈ.
બધાને એવું જ છે.
બાપો બાપો.
ઘરના હોય અહીંયા તો બધું વધે એમ ટૂંકમાં.
બાપો બાપો ભાઈ ફૂલ મોજ હો.
મોજે મોજ. તો ભલો ખાય ખા પેપ્સી ખાઈ નાખી અને આપણે થઈ ગયા પાછા જો ઓન the way Goa તરફ. અને ન્યુ ડ્રાઈવર એડેડ.
અરે ભાઈ પુરાના આખો દી મેં નાખી.
બે જ છે ખાવા પીવા.
બધા ક્યારની રાહ જોવો કે ગોવા ક્યારે આવે ક્યારે આવે. બે દીથી ટ્રાવેલિંગ કરવી, ગોવા હજુ સો કિલોમીટર આગળ છે. પાછી એક નવી રૂમ રાખી લીધી છે. અને બધા જવાનો એટલે જવાનો હું અમારા બધા રેડિયાર પાસે આવી ગયા છે. અને અમારો બેડ જો વાંકણે તૈયાર થાય છે. આજે રૂમનું ભાડું છે સત્તરસો રૂપિયા. કાલ પહોંચશું લગભગ ગોવા, કાલ તો પહોંચી જશે લગભગ, નહીં ફાઇનલ જ છે. તો કાંઈ કે આપણે હવે રોકાવાનું છે. અને આ જો મથવાનું કરી દીધું ચાલુ. બધા એના બધા ઘેટા બકરા જેમ બધા ભરાઈ ગયા. જવાનું અમારે બહાર, એટલે બહાર રખડવા, બહારમાં નહીં, બહાર રખડવા, બહાર
બારમાં બાર બાર બાર
એ બારમાં નહીં ભાઈ,
બહારમાં નથી જવાનું, બહાર રખડવા જવાનું.
બાર.
ગોવા આવીને ને બધાને ભૈયા બનાવી દીધા. તમે જોવો, આ દાળ ભાત ખાય છે, ઓલો દાળ ભાત ખાય, ઓલો દાળ ભાત ખાય, ઓલો દાળ ભાત ખાય છે. આને તો હે ને એક ડોલ ભરીને દાળ ભાત ખાઈ ગયો છે. ઓલો સમુદ્રી લૂંટેરા એને એક ડોલ ભરીને, અને આને તો જો ખાવું જ છે.
કારણ કે આ બીજું કઈ છે જ ને, સારું મજા આવે એવું.
હા યાર, પછી ટેસ્ટ આવે એવું બીજું. એમે મેન્યુ કાર્ડ વિચાર્યું વિચાર્યું, મેન્યુ કાર્ડ બહુ જોયું, પણ છેલ્લે દાળ ભાત એક મેં કીધું ખાઈ નાખવી, કારણ કે પંજાબી હતો, પણ પંજાબીમાં શું હોય કે પછી દમ હોય એવું નતું લાગતું. ભાઈ એક ખાઈ નાખ્યું અને પછી હોઈ જાવી. અને કાલ તમને ફાઇનલ ગોવા દેખાડો, ત્યાં સુધી તમે બન્યા રહીજો. આ સાથે તે બધા ભાઈઓ અમે પી લીધું છે ને જાવી છે રૂમમાં. આ ભાઈ આ ભાઈ જો પીવે જ છે, એટલે પાણી હો એ પાણી.
દાળ ભાત ખાધા. એ દાળ ભાત ખાઈને પાણી પીધા.
હા, દાળ ભાત ખાઈને બધાએ પાણી પી લીધું અને જાવી રૂમમાં. અને હવે ઘટી કરી જવાનું છે અને કાલ તમને ફાઇનલ ગોવા દેખાડવાનું છે. બન્યા રહીજો તમે, હું કહું ને.